ગરુડ પુરાણના રહસ્ય જે તમે પહેલા નહીં સાંભળ્યું હોય. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 મુખ્ય પુરાણોમાંનું એક છે. આ પુરાણ ભગવાન વિષ્ણુ અને તેમના વાહન ગરુડજી વચ્ચેની વાતચીતના રૂપમાં છે. તેમાં મુખ્યત્વે મૃત્યુ, આત્મા, કર્મ, યમલોકનો માર્ગ, પુણ્ય પાપના ફળ અને આગલા જન્મ વિશે વિગત મળે છે. 1. આત્માની યાત્રા. મરણ પછી શું થાય? ગરુડ પુરાણ મુજબ માનવીનું શરીર મરી જાય છે, પરંતુ આત્મા મરતી નથી. જીવ આત્મા તેના કર્મો, સારા કે ખરાબ પ્રમાણે યમદૂતો દ્વારા યમલોક તરફ લઈ જવાય છે. આ મુસાફરીને પ્રેત યાત્રા કહેવામાં આવે છે, જે 13મી 17 દિવસ સુધી ચાલે છે. આ સમય દરમિયાન જીવ ભ્રમિત હોય છે, જેથી પરિવાર પરંપરા મુજબ શ્રાદ્ધ, તર્પણ કરે છે. 2. યમરાજનો દરબાર, નરક અને સ્વર્ગ. ગરુડ પુરાણમાં 28 નરકોનું વર્ણન છે, પરંતુ મુખ્ય મતલબ એ છે: સારા કર્મ સ્વર્ગનો આનંદ, ખરાબ કર્મ નરકના કષ્ટો. બંનેનો સમય આપણા કરેલા કર્મોની તોલે નક્કી થાય છે. આ નરક સ્વર્ગ શાશ્વત નથી. કર્મનો ભોગ્યા પછી આત્માને ફરી જન્મ મળે છે. 3. કર્મનું રહસ્ય. ગરુડ પુરાણ જણાવે છે કે આપણે કરેલી દરેક ક્રિયા, વાણી, વર્તન, વિચાર કોઈના કોઈ રીતે પાછી આપણે જ મળે છે. સારા કામ પુણ્ય, ખરાબ કામ પાપ. જીવનમાં મળતી સુખ દુઃખની પરિસ્થિતિ આપણા પાછલા જન્મના અને આ જન્મના કર્મો પર આધારિત છે. 4. સારા જીવન માટે માર્ગદર્શન. ગરુડ પુરાણ માનવને જીવનમાં કેવી રીતે વર્તવું તે શીખવે છે. સત્ય બોલો, અહિંસા રાખો, દાન કરો, વૃદ્ધોનો સન્માન કરો, મદ્ય, નશા, અધર્મથી દૂર રહો, માતા પિતાની સેવા કરો, ઈર્ષા, ક્રોધ, લોભથી દૂર રહો. રોજ થોડો સમય ભગવાનના સ્મરણ માટે આપો. આ જીવન જીવવાથી મૃત્યુ પછીનો માર્ગ સરળ બને છે. 5. મૃત્યુ સમયે શાંત ચિત્ત રાખવાની સલાહ. ગરુડ પુરાણ કહે છે, મરણ સમયે ડર નથી રાખવો, ભગવાનના નામનું સ્મરણ કરવું. પરિવારજનોને પણ કહ્યું છે કે મરણ પામનારને રડવાથી તકલીફ ન પહોંચાડવી. 6. આત્માનો પુનર્જન્મ. આત્મા સદાય રહે છે, શરીર બદલાતું રહે છે. કર્મ મુજબ માનવીને ફરી જન્મ મળે છે. માનવ, પ્રાણી, પક્ષી, દેવ અથવા નીચી યોની. લક્ષ્ય છે મોક્ષ, જે ત્યારે મળે જ્યારે આત્મા જન્મ મરણના ચક્રમાંથી છૂટે. ગરુડ પુરાણ રહસ્ય એ બતાવે છે કે જીવન તાત્કાલિક છે, પરંતુ આત્મા શાશ્વત છે. સારા કર્મ જ આપણો સાચો ધન છે. માણસે સત્ય, દયા અને સેવા સાથે જીવન જીવવું જોઈએ. મૃત્યુ પછી આત્માને તેના કર્મોનું ફળ મળે છે. અંતિમ લક્ષ્ય મોક્ષ છે, ભગવાનમાં લીન થવું.